નમસ્કાર મિત્રો, આ 7 ભૂલોના કારણે ઘરમાં ધનની અછત ઊભી થાય છે. મિત્રો, જો તમે તમારા ઘરમાં વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો કરી રહ્યા છો તો તેનાથી જીવનમાં અનેક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તમારે દેવું પણ થઈ શકે છે અને ઘરમાં ગરીબી ઘેરી શકે છે. તેથી આવા વાસ્તુ નિયમો જાણવા જરૂરી બને છે. જો તમે પણ આ વાસ્તુ નિયમો અપનાવવા માંગો છો તો વિડીયો શરૂ કરતા પહેલાં તેને એક લાઇક કરો અને અંત સુધી જોડાયેલા રહો. નંબર 1, દરવાજા પર તલવાર, છરી કે ભાલા જેવી ચીજો રાખવી જોઈએ નહીં, કારણ કે તેનાથી ઘરમાં તણાવ અને ઝઘડા વધે છે. નંબર 2, મિત્રો, પલંગ પર સાવરણી ફેરવવાથી અથવા તો મૂકી દેવાથી ઘરમાં રોગોનું આગમન થાય છે. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને રાહુ સાથે તેનો સંબંધ માનવામાં આવેલ હોવાથી તેને ખોટો ઉપયોગ બીમારી, ચિંતા, તણાવ વધી શકે છે. વાસ્તુ પ્રમાણે ઘરમાં બે સાવરણી સાથે ન રાખવી જોઈએ, નહીંતર ઘરમાં ઝઘડા અને વાસ્તુ દોષ વધી શકે છે. નંબર 4, જો ઘરમાં કેટલાક સભ્યો વારંવાર બીમાર પડે તો શક્ય છે કે ઘરમાં સુકાઈ ગયેલો છોડ હશે. વાસ્તુ અનુસાર સૂકો છોડ સ્વાસ્થ્ય માટે અશુભ માનવામાં આવે છે. તેથી છોડને નિયમિત પાણી આપીને તેને સજીવ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. નંબર 5, ઘરમાં ચામાચીડિયું રહેવું વાસ્તુમાં અશુભ માનવામાં આવે છે અને તેનાથી દોષ સતત રહે છે. તેથી ઉપાય કરીને તેને દૂર રાખવું જોઈએ. નંબર 6, ફાટેલા કપડાં રિપેર કર્યા વગર પહેરવા જ્યોતિષ પ્રમાણે અશુભ છે, કારણ કે તેનાથી શુક્ર ગ્રહ પ્રભાવિત થાય છે અને શુભ કાર્યમાં અડચણ આવે છે. નંબર 7, રાત્રે સૂકેલા કપડાં બહાર ન રાખવા જોઈએ, કારણ કે નકારાત્મક ઉર્જા તેમાં શોષાઈને વ્યક્તિ પર અસર કરે છે. જો ઘરના મુખ્ય દરવાજા કરતાં અન્ય દરવાજા મોટા હોય તો તે પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અશુભ ગણાય છે અને પ્રવેશદ્વાર અંધારું હોય તો પણ કર્મમાં વિઘ્ન ઊભું થાય છે. નંબર 9, મુખ્ય દરવાજો કાળા રંગનો ન હોવો જોઈએ, કારણ કે તે વડીલોની અપ્રસન્નતા, છેતરપિંડી અને નુકસાન લાવે છે. મુખ્ય દરવાજો હંમેશા અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. નંબર 10, રાત્રે પરફ્યુમનો ઉપયોગ વાસ્તુમાં ટાળવું કહેવામાં આવ્યું છે, કારણ કે તેની સુગંધ નકારાત્મક ઉર્જા આકર્ષે છે. નંબર 11, તૂટેલી તસવીરો ઘરમાં ક્યારેય પણ ન રાખવી જોઈએ, કારણ કે તે સંબંધોમાં તણાવ અને વિવાદ લાવે છે. નંબર 12, દરવાજા બારીઓ લાંબા સમય સુધી સંપૂર્ણ ખુલ્લી રાખવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકે છે. નંબર 13, કપડાં, ચપ્પલ, વસ્તુઓ અવ્યવસ્થિત રીતે ફેંકવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં ધનનો નાશ પણ થાય છે. નંબર 14, બાથરૂમ ક્યારેય રસોડાની સામે ન રાખવું જોઈએ. નંબર 16, સાવરણી ઉત્તર પશ્ચિમ, પશ્ચિમ ઉત્તર પૂર્વ અથવા તો પૂજાખંડમાં ન રાખવી જોઈએ અને તૂટેલી જૂની સાવરણીનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો જોઈએ. નંબર 17, નળ ખુલ્લો રાખીને પાણી વહેવા દેવું વાસ્તુ મુજબ અશુભ ગણાય છે અને તેના કારણે આરોગ્ય અને માનસિક તકલીફો વધે છે. નંબર 18, તૂટેલા કાચ કે તૂટેલી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે તે સકારાત્મક ઉર્જાને ઘટાડે છે. નંબર 19, કચરાપેટી ઘર બહાર અથવા તો પ્રવેશદ્વાર પર ન રાખવી જોઈએ, નહીંતર તેનાથી આર્થિક સ્થિતિ ખોરવાઈ શકે છે. નંબર 20, બંધ પડેલી ઘડિયાળ ઘરમાં લટકતી રાખવી પણ અશુભ ગણાય છે અને નાણાકીય નુકસાન લાવે છે. નંબર 21, પથારી પર બેસીને ભોજન કરવું માતા લક્ષ્મી અન્નપૂર્ણાને નારાજ કરે છે અને આર્થિક પ્રગતિ પણ અટકાવે છે. નંબર 22, સાંજ પછી દૂધ, દહીં અને મીઠાનું દાન કરવાથી નાણાકીય નુકસાન થાય છે. નંબર 23, રાત્રે વાસણો ધોઈ ન રાખીને સવારે ધોવા વાસ્તુ પ્રમાણે અશુભ છે અને દેવી લક્ષ્મી પણ નારાજ થાય છે. નંબર 25, મોરના પીંછા અને ગંગાજળ રાખવું શુભ છે, જ્યારે સૂકા ફૂલ રૂમમાં રાખવા અશુભ છે. દેવતાઓની મૂર્તિઓ એકબીજાની સામે ન રાખવી. નંબર 26, ઉત્તર દિશામાં સ્ટોર રૂમ ન બનાવો અને ઉત્તર પૂર્વમાં ભારે વસ્તુઓ ન રાખવી જોઈએ, નહીં તો આર્થિક મુશ્કેલી થાય છે. નંબર 27, ઘરના વડાનું અભ્યાસખંડ દક્ષિણ પશ્ચિમમાં રાખવું શુભ છે. નવા ઘરમાં પ્રવેશ કરતા વાસ્તુ પૂજન કરવું, શંખ વગાડવો અને મુખ્ય દરવાજે સ્વસ્તિકનું ચિહ્ન લગાડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 28, સવારના સમયે બારીઓ ખુલ્લી રાખવાથી સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, નહીંતર સ્વાસ્થ્ય સમસ્યાઓ આવે છે. નંબર 29, જૂના દરવાજા, બારીઓ ઘરમાં રાખવાથી આવક ઘટે છે અને દંપતી સંબંધોમાં તણાવ આવે છે. બેડરૂમમાં બહારના લોકો સાથે વાતચીત કરવી સંબંધો માટે અશુભ છે. નંબર 30, પર્સમાં પૈસા સિવાયની અનાવશ્યક વસ્તુઓ ન રાખવી જોઈએ, નહીં તો ધન રોકાઈ જાય છે. નંબર 31, બેસેલું લોટ ફ્રીજમાં રાખવું કે તેનો ઉપયોગ કરવો અશુભ છે, કારણ કે બાંધેલો લોટ રાહુ દોષ લાવે છે. વાસી રોટલી ન ખાઈને કૂતરાને આપવી. રોટલી જરૂરિયાતથી થોડી વધુ બનાવવી એ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે તમને આ તમામ માહિતી ગમી હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.